અમદાવાદ ના પૂર્વ માંગ વસ્ત્રાલ ખાતે આવેલ વસ્ત્રાલ સરકારી ચાવડી માંગ છેલ્લા એક અઠવાડિયાથી નેટ બંધ. આ નેટની કનેક્ટિવિટી દસ્કોઈ મહેસૂલ ભવનથી વાયરલેસ સેટ દ્વારા આવે છે. કોઈ ટેકનિકલ ખામીના કારણે છેલ્લા એક અઠવાડિયાથી વસ્ત્રાલ ચાવડી માંગ અને સાથે સાથે પીપલજ અને અસલાલીની ચાવડી માંગ આવો જ પ્રોબ્લેમ છે. સ્થાનિક કર્મચારી દ્વારા ગુજરાતની સરકારી ચાવડી માંગ નેટવર્કનું કાર્ય સંભાળનાર જીસ્વાન માંગ ફરિયાદ કરતાં તેઓએ ફરિયાદ નંબર સિત્યાસી લાખ પચીસ હજાર ત્રણસો સિત્યોતેર આપેલ છે. આ નેટ બંધ હોવાથી લોકોને આવકના દાખલા કાઢવામાં માંગ ધરમધક્કા ખાવાનો વારો આવ્યો છે અને લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. હાલમાં આરટીઈ માટે પણ જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે, જેથી કરી આવકના દાખલા કાઢવામાં આવતાં લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સાથે સાથે સરકારના ગરીબ આવાસ યોજનાના ના મકાન માટે પણ આવકના દાખલા કાઢવામાં લોકો નેનપડી રહી છે મુશ્કેલી. સ્થાનિક કર્મચારી દ્વારા તારીખ પાંચ માર્ચ બે હજાર ચોવીસના રોજથી વારંવાર રજૂઆત કરતાં પણ નેટની સમસ્યાનું નિરાકાર આવતું નથી, જેથી કરી લોકોને ધરમના ધક્કા ખાઈ પાછા ફરવા મજબૂર બન્યા છે.